નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
વિરમગામ 1189થી 1193, તલોદ 1171થી 1185, કોડીનાર 1000થી 1100, સમી 1190થી 1200, વિજાપુર 1165થી 1209, કુકરવાડા 1170થી 1195, ગોઝારિયા 1196થી 1205, ઉનાવા 1201થી 1215, સિદ્ધપુર 1186થી 1211, રાજકોટ 1000થી 1178, બોટાદ 915થી 1140, ખેડબ્રહ્મા 1170થી 1180, કડી 1175થી 1201, પાટણ 1180થી 1217, પાટડી 1175થી 1180, ધાંગધ્રા 1152થી 1152, મહેસાણા 1116થી 1206, આંબલીયાસણ 1180થી 1200, બહુચરાજી 1175થી 1195, જાદર 1185થી 1200, જોટાણા 1175થી 1183, અમરેલી 1145થી 1152, મોડાસા 1150થી 1175, ભચાઉ 1180થી 1198, જામજોધપુર 1001થી 1161, વડગામ 1190થી 1190, ઈડર 1158થી 1171, ડીસા 1188થી 1205, દહેગામ 1178થી 1182, રખિયાલ 1160થી 1170, માણસા 1186થી 1205, વાંકાનેર 1133થી 1133, સાવરકુંડલા 1160થી 1160, બાવળા 1180થી 1180, કલોલ 1181થી 1195, જેતપુર 1050થી 1190, દાહોદ 1110થી 1120, હળવદ 1140થી 1190, ભાભર 1170થી 1209, ધાનેરા 1185થી 1195, અંજાર 1150થી 1200, હિંમતનગર 1160થી 1190, પાંથાવાડા 1185થી 1195, દિયોદર 1190થી 1200, જસદણ 960થી 1115, થરાદ 1175થી 1210, રાહ 1165થી 1180, જુનાગઢ 1020થી 1120, હારીજ 1180થી 1208, પાલનપુર 1173થી 1194, ચાણસ્મા 1169થી 1198, ગોંડલ 856થી 1191, પ્રાંતિજ 1170થી 1290, થરા 1170થી 1208, લાખણી 1150થી 1195, મહુવા 1097થી 1116, કાલાવડ 1163થી 1163, વારાહી 1160થી 1177, ભુજ 1175થી 1190, જામનગર 900થી 1160, વિસનગર 1155થી 1210, રાધનપુર 1185થી 1207.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.